તો મિત્રો, શિવ મંદિરોમાં બીલીનું વૃક્ષ અચૂક જોવા મળે છે. જ્યાં બીલીનું વૃક્ષ હોય છે ત્યાં હવા શુદ્ધ રહે છે અને તેના ફૂલમાંથી પ્રસરતી સુગંધના કારણે આજુબાજુનું વાતાવરણ પણ મહેકતું રહે છે. ભારતીય ઋષિઓએ બીલીપત્રને ભગવાન શિવજીની પૂજામાં સ્થાન આપી તેનું મહત્વ વધાર્યું છે. એક વખત ફરતા ફરતા દેવી પાર્વતીના લલાટ ઉપર પ્રશ્નેત બિંદુ આવ્યું. દેવીએ તે ખંખેરીને જમીન ઉપર નાખ્યું અને તેમાંથી એક વિશાળ વૃક્ષ પાંગર્યું અને તે વૃક્ષ જ છે બીલી વૃક્ષ. મિત્રો, બીલી વૃક્ષ અને બીલીપત્રના ચમત્કારિક ફાયદાઓ તમારે એકવાર સાંભળવા જ જોઈએ. મિત્રો, વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, કમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. 1. મિત્રો, બીલીનું ઝાડ એ મહાદેવનું જ સ્વરૂપ છે. 2. બીલીની સેવા કરવાથી શ્રી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. 3. બીલીનો કાંટો વાગવાથી મૃત્યુથી થતી તમામ પીડા હરાય છે. 4. બીલીની પ્રદક્ષિણા કરવા માત્રથી 68 તીર્થોમાં પ્રદક્ષિણા કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. 5. જો નાના મોટા જીવ જંતુઓ જાણે અજાણ્યા માર્યા હોય તો બીલીની પ્રદક્ષિણાથી જ તે પાપ ધોવાઈ જાય છે. 6. બીલીના ઝાડ નીચે શિવપુરાણ વાંચવાથી અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. 7. બીલીના ઝાડને પાણી પીવડાવવાથી શિવજીના અભિષેક જેટલું જ પુણ્ય મળે છે. 8. બીલીના ઝાડ નીચે દીવો કરવાથી તત્વજ્ઞાન મળે છે. આ આધ્યાત્મિક તત્વજ્ઞાનથી મૂળ તત્વની પ્રાપ્તિ થાય છે. 9. મિત્રો, આ મૃત્યુલોકમાં જેના ઘરે બીલી છે એને જ પવિત્ર પવિત્ર માનવામાં આવે છે. તેના ઘરે 68 તીર્થો બિરાજમાન છે. 10. બીલીના ઝાડ નીચે પાર્થિવ શિવલિંગ એટલે કે માટીનું શિવલિંગ બનાવવાનો ખૂબ જ મહિમા રહેલો છે. 11. બીલીના ઝાડ નીચે જો કોઈ ઓમ નમઃ શિવાય મહામંત્રની માળા કરે છે તો તે બીલીના જેટલા પાન છે તેટલા પાન મહાદેવને ચડાયા હોય એટલું પુણ્ય મળે છે. 12. મિત્રો, કોઈ પણ માળાને સિદ્ધ કરવી હોય તો બીલીના ઝાડ નીચે તેનો જાપ અવશ્ય કરવો જોઈએ. શિવાલયમાં જાપ થતા હોય તો પણ 3 વાર તો બીલીના ઝાડ નીચે તેના જાપ કરવા જ જોઈએ. 13. મિત્રો, બીલીનું જંગલ જે લોકો બનાવે છે ભવોભવ શ્રી લક્ષ્મીની પ્રાપ્તિ તેઓને થાય છે. 14. બીલીના ઝાડને સ્પર્શ કરવા માત્રથી અઘોર પાપોમાંથી મુક્તિ મળી જાય છે. 15. બીલીના ઝાડના પાન તે જ તોડી શકે છે જેને વાવ્યું છે.
જેને ઉહેર્યું હોય તેને પણ તોડવાનો અધિકાર નથી, જે વાવે એ જ તોડે. 16. જો શક્ય હોય તો જીવનમાં એકવાર બીલીના જંગલમાં ઝૂંપડું બનાવીને 3, 5 અથવા 11 રાત્રિ રહેવું, જેથી ભવે ભવના તમામ અઘોર પાપોમાંથી મુક્તિ મળે છે અને શિવપદ મળે છે. 17. બીલીનું ઝાડ એ મહાદેવ સ્વરૂપ હોવાથી દર્શન કરવાથી તે દિવસના બધા જ પાપ ધોવાઈ જાય છે. 18. જેણે આ ધરતી પર બીલી વાવી છે તેમણે મહાદેવની આ દુનિયામાં વિશ્વકલ્યાણનું કામ કર્યું છે અને વિશ્વકલ્યાણ તે જ શિવનો સંકલ્પ છે, જેથી એ જીવને શિવપદની પ્રાપ્તિ થાય છે. 19. બીલીના ઝાડ નીચે શિવ ભક્તને જમાડવાથી દારિદ્ર્યનો નાશ થાય છે. 20. બીલીના ઝાડ નીચે સુવાથી કાલ રાત્રિ સુધરે છે. 21. બીલીના ઝાડ નીચે ભોજન કરવાથી અથવા કરાવવાથી 68 તીર્થમાં ભોજન કરવાનું પુણ્ય મળે છે. 22. મિત્રો, જે લોકો જ્યોતિર્લિંગની યાત્રા કરવામાં એટલે કે વૃદ્ધ લોકો અસફળ હોય તે જીવે બીલીનો આશ્રય લેવો જોઈએ અને જે ઘર બીલીની છાયા નીચે હોય તે ઘર ઘર નથી, તે તો તીર્થ છે. જીવનું ખાવું પીવું સૂવું બીલી નીચે રાખવા માત્રથી તીર્થોનું પુણ્ય પ્રાપ્ત થાય છે. 23. મિત્રો, દેવતાઓ પણ બીલીના ઝાડની સ્તુતિ કરે છે. 24. બીલીના ઝાડના ક્યારાને માત્ર પાણીથી ભરી દેવાથી અને ત્યાં દીવો કરવાથી મહાદેવ રાજી થઈ જાય છે. 25. બીલીના ઝાડ નીચેથી જો સબ યાત્રા નીકળે તો તે જીવ મુક્ત થઈ જાય છે. 26. મિત્રો, માત્ર એક જ બીલી વાવવાથી 1 કરોડ શિવ મંદિરનું નિર્માણનું પુણ્ય પ્રાપ્ત થાય છે. 27. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રિદેવ બીલીમાં જ બિરાજમાન છે. 28. શિવ મંદિરમાં પખાલ થઈ ગઈ હોય તો બીલીના ઝાડને પાણી અર્પણ કરી દેવું, જે મહાદેવને ચઢાવ્યા બરાબર જ છે. 29. મિત્રો, બીલીના વૃક્ષને શ્રી વૃક્ષ પણ કહેવાય છે. 30. જે દિવસે જાણે અજાણે જીવ જંતુઓને માર્યા હોય તે દિવસે બીલીની 108 પ્રદક્ષિણાથી તે પાપથી મુક્ત થઈ શકાય છે. તો મિત્રો, હવે જોઈએ બીલીપત્રના ફાયદાઓ વિશે. 31. બીલીપત્રના રસમાં કપડું બોળીને તેની પટ્ટી માથા પર રાખવી, તે સુકાઈ ગયા બાદ ફરી વખત રસમાં બોળી માથા પર રાખવાથી માથાનો દુખાવો મટે છે.
32. બીલીપત્રની મૂળ સફેદ દોરામાં પીરોવીને રવિવારે પગમાં પહેરવાથી રક્તચાપ, ક્રોધ અને અસાધ્ય રોગોમાંથી છુટકારો મળે છે. 33. બીલીપત્રને શ્રી વૃક્ષ પણ કહેવાય છે. બીલીપત્રના પૂજન પાથી દરિદ્રતાના અંત લાવીને વૈભવશાળી બની શકાય છે. 34. મિત્રો, ઘરમાં બીલીપત્ર લગાવવાથી દેવી મહાલક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તે સ્થળ તીર્થ સમાન ગણાય છે. 35. બીલીપત્રના પાનને લક્ષ્મીનું 35 ગણાય છે. એને પોતાની પાસે રાખવાથી ક્યારેય પણ ધનની ઉણપ નથી આવતી. 36. બીલીપત્ર ભગવાન શિવને ખૂબ જ પ્રિય છે. કહેવાય છે કે શિવને બીલીપત્ર ચઢાવવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. 37. બીલીપત્રના પાનની તે વિશેષતા છે કે આ ત્રણના સમૂહમાં જ મળે છે. 38. બીલીપત્રને મહાદેવનું જ રૂપ ગણાય છે. એવી માન્યતા છે કે બીલીના ઝાડમાં મહાદેવનો વાસ હોય છે અને સ્વયં શિવ સ્વરૂપ છે. આથી ઝાડના મૂળમાં મહાદેવની પૂજા કરાય છે. 39. બીલીપત્ર ઝાડને સિંચવા માત્રથી તીર્થનું ફળ મળે છે. 40. મિત્રો, ચતુર્થી, અષ્ટમી, નવમી, એકાદશી, ચતુર્દશી અને અમાવસને દિવસે બીલીપત્ર ક્યારે ન તોડવું જોઈએ. 41. કોઈ માસની સંક્રાંતિના દિવસે પણ બીલીપત્ર ન તોડવા જોઈએ. જો આ તિથિઓમાં શિવપૂજામાં બીલીપત્રની જરૂર હોય તો એ માટે એક નિયમ છે કે તમે તેને અગલા દિવસે તોડી શકો છો. 42. મિત્રો, તે સાથે શિવ પૂજામાં ઉપયોગ કરેલ બીલીપત્રને ફરીથી ધોઈને શિવને અર્પિત કરી શકો છો. 43. બીલી વૃક્ષ સર્વ વૃક્ષોમાં શ્રેષ્ઠ ગણાય છે, કારણ કે તે શિવજીની પૂજાનું માધ્યમ છે. 44. બીલી વૃક્ષના મૂળમાં વૈશ્વિક વાસ્તવિક ભાવ છે. 45. બીલી વૃક્ષની મધ્યમાં સુખ છે અને તેની ટોચ પર શિવજી છે. 46. જે મંગલ સ્વરૂપે ત્યાં બિરાજે છે ત્યાં શિવજી છે. 47. તેના ત્રિદલમાં વેદોનો નિર્દેશ છે. તેમાં ઉચ્ચતર જ્ઞાન ભંડાર છે અને તેમાંથી વિશેષ વેદાંતના અર્કની અભિવ્યક્તિ છે. 48. મિત્રો, બીલીપત્ર શિવલિંગ ઉપર ચડાવવામાં આવે છે. બીલી વૃક્ષના મૂળમાં શિવજીનો વાસ છે, માટે તેના ક્યારાને હંમેશા જળથી ભરપૂર રાખવો જોઈએ. 49. બીલી વૃક્ષનું સાધકે પૂજન કરવું જોઈએ અને ત્યાં દીપ પ્રગટાવવો જોઈએ, કારણ કે બીલી વૃક્ષ તે સ્વયં સદાશિવ સ્વરૂપ છે. 50. બીલીની ઉત્પત્તિની વિવિધ કથાઓ ઉપલબ્ધ છે. તેમાંની એક ઉલ્લેખનીય છે. એક વખત દેવી ગિરિજાના કપાળ પર પરસેવાનું બિંદુ આવ્યું હતું. તે લૂહીને તેમણે નીચે મૂક્યું. તેમાંથી એક વૃક્ષ પાંગર્યું, તે જ છે બીલી વૃક્ષ.
51. બીલીપત્રને કાચા ખાઈ શકો છો અથવા તેનો રસ પણ પી શકો છો. તમે તેનાથી બનેલા પાવડરનું સેવન પણ કરી શકો છો. 52. મિત્રો, બિલાના ગર્ભનો ઉકાળો કરીને તેનાથી માથું ધોવાથી ખોડો મટે છે. 53. બીલી ફળની સૂકી છાલનો ધુમાડો કરવાથી મહરો કાયમી માટે ભાગી જાય છે. 54. બીલીપત્રને લસોટી તેની ચટણી બનાવવી, તેને ગરમ કરીને તેનો લેપ કરવો, તેમજ બીલીના પાનને ગરમ કરીને દુખાવાના સ્થાન પર લગાવવી. આ બંને ક્રિયા કરવાથી પડખાનો દુખાવો મટી જાય છે. કે વૃદ્ધ વિચો તુલસીદાસાજીઓ. 55. બીલી વૃક્ષ વિશે તુલસીદાસજીએ ભગવાન શ્રીરામ પાસેથી કહેવડાવ્યું કે જે શિવનો દ્રોહ કરીને મને મેળવવા ઈચ્છે છે એ સપનામાં પણ મને પામી નહીં શકે. 56. ઉનાળામાં સ્વાસ્થ્ય સંબંધિત ઘણી સમસ્યાઓ નહીં શકે. વધતા તાપમાન સાથે ડિહાઇડ્રેશન, પેટની સમસ્યાઓ, અનિદ્રા અને થાક જેવી સમસ્યાઓ સામાન્ય બની જાય છે. આ સમસ્યાઓથી બચવા માટે બીલીપત્રને રામબાણ માનવામાં આવે છે. બીલીપત્રનો ઉપયોગ સદીઓથી ઔષધીય ગુણધર્મો માટે કરવામાં આવે છે.